મૃતક ચંદ્રરાજના મામા પ્રકાશ પાટીલે જણાવ્યું હતું કે ચંદ્રરાજ તુકારામ પાટીલ લિંબાત આસપાસ નગરનો રહેવાસી હતો તે મહારાષ્ટ્રના પુણામાં બીએસસીનો અભ્યાસ કરતો હતો ચાર મહિનામાં જ બાકી હતા પરિવારમાં એકનો એક દીકરો હતો બે બહેનોનો એકનો એક ભાઈ હતો બીમાર માતાને મળવા આવેલા ચંદ્રરાજને સુરત આવ્યાના ચોવીસ કલાકમાં જ કાળ ભરકી ગયો હતો વધુમાં જણાવ્યું હતું કે ચંદ્રરાજના પિતા તુકારામ ડ્રાઈવર તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે સુરત આવેલો ચંદ્રરાજ ગુરુવારના રોજ મિત્રના જન્મદિવસની ઉજવણીમાં ગયો હતો જ્યાંથી સાત મિત્રો ત્રણ બાઇક પર સવાર થઈ મધુરમ સર્કલ ચા પીવા નીકળ્યા હતા ડિંડોલી મહાદેવનગર બ્રિજ પર એકથી થ્રી વ્હીલર ટેમ્પાના ચાલકે અચાનક બ્રેક મારી વાહન રોડ ઉપર ઊભું કરી દેતા બાઇક સવાર ત્રણ મિત્રો ટેમ્પા પાછળ ઘૂસી ગયા હતા રાત્રે અગિયાર વાગ્યેના અરસામાં થયેલા અકસ્માત બાદ ત્રણેય મિત્રોને સારવાર માટે સિવિલ હોસ્પિટલ લવાતા ચંદ્રરાજને મૃત જાહેર કરાયો હતો જ્યારે અન્ય બે ને સામાન્ય ઇજા થઈ હતી પરિવારે વધુમાં જણાવ્યું હતું કે ઘણા મહિનાઓ બાદ બીમાર માતાની ખબર અંતર પૂછવા આવેલા એકના એક દીકરા ચંદ્રરાજના અકસ્માતમાં મોતના સમાચારે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો ચંદ્રરાજ અભ્યાસ પૂરો કરી નોકરી કરી માતા પિતાનો આર્થિક આધાર બનવાની ઈચ્છા રાખતો હતો

तो मम्मी को देखने के लिए आया था चाह था एक के दिन उसके कोई कोई फ्रेंड का बर्थडे था तो वो लो लोग बर्थडे करके साढ़े दस पौने ग्यारह बजे डिंडोली तरफ कोई मधुरम सर का सब चाय पीने जाते थे तीन जन तीन मोटरसाइकिल थी और उस पर तीन तीन जन थे सवार तो डिंडोली ब्रिज ऊपर टेम्पो वाला टेम्पो वाला आगे चल रहा था और उसने ब्रेक मारा तो ये लोग पीछे से घुस गए घुस गए तो दो जन को लग गया ड्राइवर को लगा बीच के लड़का ये सबसे लास्ट में बैठा था तो ये जगह पे उसका एक्सपायर हो गया तो ड्राइवर के पास लाइसेंस भी नहीं है और उसके ये जो लड़का है चंद्र टेम्पा ड्राइवर के पास में लाइसेंस भी नहीं है और बेदरकार की ऐसी उसने ब्रेक मारा तो ये लोग पीछे से घुस गए और ये लड़का है बीस साल का और इसके घरों में कमाने वाला कोई नहीं है तो इसको न्याय मिलना चाहिए इसको कुछ मिलना चाहिए उसके घर में कोई पिताजी है दो बहन है और उसकी मम्मी है तो वो जो टेम्पो वाले ने बेदरकारी की है उसको न्याय मिलना चाहिए वो लड़के को चंद्रकांत तुकाराम पाटिल को टेन है एक बा, एक बा, एक मम्मी है और पिताजी है चार जन घर में है तो पिताजी को कमाने वाला मम्मी को खिलाने वाला चाहिए उसको न्याय मिलना चाहिए उसको कुछ मिलना चाहिए और टेम्पो वाले पे कोई कार्रवाई होनी चाहिए सख्त कार्रवाई होनी चाहिए टेम्पो पकड़ा गया है पकड़ा गया है